જે ડેડિયાપાડામાં અને સ્પેશિયલી જ્યાં ધારાસભ્યની ધરપકડ બાબતે થઈ છે, એ માત્ર ને માત્ર સત્તા પક્ષની ચાટુકારિતા કરવા માટે,
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોઘરાની વાત સો ટકા સાચી છે ભાઈ. જો મેહુલભાઈ બોઘરા આવે મેદાનમાં તો સમજી જવાનું મિત્રો કે મામલો સો ટકા સાચો હોય, કેમ કે તમને ખબર છે કે માત્ર ગુજરાતમાં એક નામ ચાલતું હોય તો એ હોય છે મિત્રો મેહુલભાઈ બોઘરા સાહેબ. મેહુલભાઈ બોઘરા સાહેબ જે કામ કરે સાહેબ, દુનિયામાં ગમે લોકો હોય બધાય લોકો સાહેબ મેહુલભાઈ બોઘરાને એટલી બધી રિસ્પેક્ટ આપે સાહેબ, અને કે મેહુલભાઈ બોઘરા એટલે પતી ગયું, સો ટકા સાચા જ હોય ભાઈ, એ ખોટા હોય જ નહીં કોઈ દી. આ સાહેબ લોકોના દિલમાં વાસ કરે તો આ મેહુલભાઈ બોઘરા. હવે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે મેહુલભાઈ બોઘરા મેદાને જશે? શું ખરેખર મેહુલભાઈ બોઘરાએ કંઈ આવીને કીધું? તો ચાલો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જે વિડીયો હમણાં હું તમને બે સેકન્ડની અંદર બતાવવાનો છું કે જેમાં ચૈતરભાઈ વસાવા વિશે શું કીધું મિત્રો મેહુલભાઈ બોઘરાએ. ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ખાસ કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને દેશ અને દુનિયાના તમામ સમાચારો હોય કે આવા અવનવા સમાચારો હોય, ટ્રેન્ડિંગ ટોપિક હોય, બધાય વિડીયો તમને મળતા રહેશે. તો અત્યારે મિત્રો વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોઘરાનો વિડીયો અત્યારે સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જે તમને હમણાં બતાવું છું ભાઈ, જેમાં મેહુલભાઈ બોઘરા ચૈતરભાઈ વસાવા વિશે કંઈક કહી રહ્યા છે ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, વધારે વાર અને વધારે વાર્તા નથી કરવી. સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ સાહેબ. વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
પર્ટિક્યુલર નેતાઓની પગચંપી કરવા માટે, કોઈ વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટે. ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ એ સત્તા પક્ષ સામે વિરોધ કરતા પહેલા પચાસ વાર વિચારે એ પ્રકારની કામગીરી છે. માત્ર ને માત્ર દબાવવા માટે. એકસો નવ પણ એટલા માટે.